નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું પીએમ કિસાનનો સત્તરમો હપ્તો ક્યારે આવશે, એક સાથે બે હપ્તાનો લાભ મળશે તથા પિતા પુત્ર બંને આ યોજનાનો લાભ લઈ શકે ખરા વગેરે માહિતી વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડવા માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું સંચાલન કરી રહી છે. આ મહત્વાકાંક્ષી યોજના હેઠળ સરકાર દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. છ હજાર રૂપિયાના આ આર્થિક સહાય ખેડૂતોના ખાતામાં ત્રણ હપ્તાના રૂપમાં આપવામાં આવે છે. મિત્રો, દરેક હપ્તો ચાર મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના કુલ સોળ હપ્તા મોકલી દીધા છે. આવી સ્થિતિમાં દેશભરના કરોડો ખેડૂતો હવે સત્તરમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ શ્રેણીમાં ચાલો જાણીએ કે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો ક્યારે બહાર પાડી શકે છે. તો મિત્રો, જો મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો ભારત સરકાર જૂન અથવા જુલાઈ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો જાહેર કરી શકે છે. જો કે સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. મિત્રો, હવે જોઈએ કે ખેડૂતોને એક સાથે બે હપ્તાનો લાભ મળી શકશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી સોળમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમના સોળમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે. મિત્રો, હવે જોઈએ કે પિતા પુત્ર બંને આ યોજનાનો લાભ લઈ શકે ખરા? તો મિત્રો, કોઈ પણ વ્યક્તિ પાસે પોતાનું ખેતર ન હોય અને તે પિતાના નામની જમીન પર ખેતી કરતો હોય તો તેમને પીએમ કિસાન યોજનાનો લાભ મળતો નથી. મિત્રો, આ યોજનાનો ફાયદો ઉઠાવવા માટે તે વ્યક્તિએ જમીન પોતાના નામે કરાવવી પડશે. પરિવારનો કોઈ પણ એક જ સદસ્ય આ યોજનાનો લાભ લઈ શકે છે. નિયમો મુજબ આ યોજનાનો લાભ લેવા માટે જમીન પોતાના નામે હોવી ખૂબ જ જરૂરી છે. તમારા નામે જમીન ન હોય તો તમે લાભ મેળવી શકતા નથી. પરિવારનું કોઈ એક જ સદસ્ય યોજના માટે અરજી કરી શકે છે, જેથી પિતા પુત્ર બંને આ યોજનાનો લાભ મેળવી શકતા નથી. મિત્રો, આગળ જોઈએ તો જો તમે પણ યોજનાનો લાભ લેવા માંગતા હોવ તો તમારે આવી સ્થિતિમાં શક્ય તેટલી વહેલી તકે યોજનામાં તમારા જમીનના રેકોર્ડની ચકાસણી કરાવવી જોઈએ. મિત્રો, અન્યથા તમને યોજનાનો લાભ નહીં મળે. મિત્રો, જે ખેડૂતોએ યોજના હેઠળ હજી સુધી તેમનું ઈ કેવાયસી કરાવ્યું નથી તેમને સત્તરમા હપ્તાના પૈસા તેમના ખાતામાં આવશે નહીં. મિત્રો, આવી સ્થિતિમાં લાભ મેળવવા માટે તમારે આ મહત્વપૂર્ણ કાર્ય શક્ય તેટલું વહેલી જલ્દી કરવું જોઈએ. મિત્રો, આ ઉપરાંત જે ખેડૂતો યોજના માટે અરજી કરતી વખતે ખોટી માહિતી દાખલ કરી હતી તેમને પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સત્તરમા હપ્તાનો લાભ નહીં મળે. અને મિત્રો, આ સિવાય જો તમે પીએમ કિસાન યોજનાને લગતી કોઈ પણ માહિતી મેળવવા માંગતા હોય તો તમે નીચે કમેન્ટ કરી અને અમને જણાવી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને હા મિત્રો, હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.